દ્વારકામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ આવ્યો છે, જેમાં અડધી કાઠીએ ધ્વજા ચડાવી છે. તેમાં વરસાદને કારણે અડધી કાઠીએ ધ્વજા ચડાવવામાં આવી છે. ભારે પવન અને વરસાદની સ્થિતિને લઈને સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈ અડધી કાઠીએ ધ્વજા ચડાવાઈ છે. ધ્વજા ચડાવતા પરિવારના સભ્યોની સલામતીને ધ્યાને લઈ અડધી કાઠીએ ધ્વજા ચડાવાઈ છે, જેમાં વાતાવરણ સામાન્ય બન્યા બાદ પુનઃ સર્વોચ્ચ શિખર પર ધ્વજા ચડાવાશે. ગુજરાતમાં ચોમાસાનો માહોલ છવાયો છે, ત્યારે દ્વારકાના દરિયામાં પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાના ગોમતી ઘાટના કિનારે ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના પગલે એનડીઆરએફ અને પોલીસની ટીમને તૈનાત કરી દેવામાં આવી છે. આ સાથે દ્વારકાના દરિયા કિનારે લોકોને અવરજવર ન કરવા માટેની પણ ખાસ સૂચના આપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.